શું તમારાથી દહીં બરાબર જામે છે? એમાં હમણાં તો ગરમીનો પ્રોબ્લેમ છે, તો શું બરાબર ઘટ દહીં જામે છે? કોઈ વાર એવું થઈ જાય કે પાણી અને દહીં અલગ અલગ થઈ જાય, કે પછી સાવ પતલું દહીં થાય અને ક્યારેક વધારે પડતું ખાટું થઈ જાય. પ્લસ ફેમિલી મેમ્બર્સની એવી ડિમાન્ડ હોય કે ઢેફા જેવું સરસ દહીં જાડું ચોસલા પડે એવું ખાવું હોય. તો આવું બધું તમારા બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન આજે હું ચૂટકી બજાવતા આપણે જોઈ લેશું. એના માટે આપણે ચેનલમાં જોશું. હું છું અલ્પા અને ફરી એકવાર એક સરસ મજાની ગરમીમાં પણ સરસ ઘાટું ચોસલા પડે એવું દહીં જમાવવાની રેસીપી સાથે તમારી સાથે હાજર છું. તો આજે આપણે જોઈએ કે ઘરે આવી ગરમીમાં અને એકદમ ઓછી ફેટવાળું પતલું દૂધ હોય તો પણ સરસ મજાનું ઘાટું દહીં કઈ રીતે બનાવવું એના માટે આપણે જોઈશું. અને આપણે આખા ભારતમાં દહીં તો આપણા રોજિંદા ખાણામાં રોજ આપણે વાપરતા જ હોઈએ છીએ અને ઘણી વખત તો આપણે એના માટે બહુ બધી ટ્રાય કરીએ તો પણ દહીં સારું નથી જામતું. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો એના માટે અહીંયા આપણે દહીં જમાવવા માટે દૂધને પહેલાં ગરમ કરવાનું છે ને એના માટે જાડું આવું મેં જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લેવાનું છે. અહીંયા મેં 500 મિલીલીટર દૂધ લીધું છે, મતલબ અડધો લીટર દૂધ લીધું છે અને મીડિયમ ફેટવાળું દૂધ છે, એવું નથી કે ફૂલ ફેટવાળું દૂધ છે. દૂધને આપણે ગરમ કરવાનું છે આ રીતે અને અંદર ચમચો આપણે ચલાવતા રહીશું, કેમ કે દૂધ તળિયે ચોટે નહીં એ માટે, કેમ કે આપણે એમાં પાણી કે એવું કંઈ એડ નથી કર્યું, માટે આપણે એને થોડી થોડી વારના અંતરે આપણે આ રીતે હલાવતું રહેવાનું છે. દૂધને આપણે એકદમ ઉકાળવાનું નથી. અને ત્યાર પછી આપણું દૂધ થોડુંક હુંફાળું થઈ ગયું છે વામ, તો હવે આપણે એક થાળીમાં મેં આ રીતે થોડું પાણી નાખ્યું છે અને એમાં હવે આપણે જે દૂધ ગરમ કરેલું છે એ તપેલીને એમાં થોડુંક આપણે ઠરવા મૂકીશું. પંખા નીચે પણ તમે આ રાખીને કરી શકો છો. તો આ રીતે દૂધને આપણે થોડુંક અમથું હુંફાળું થઈ જાય એ રીતે આપણે જમાવવા માટે, દહીં જમાવવા માટે આપણે એને ઉપયોગ કરવાનો છે. તો આ રીતે આવું આપણું દૂધ હવે તૈયાર છે દહીં બનાવવા માટે. આ રીતે તમે જોઈ શકો છો. અને આ હું તમને એક બીજી રીત અહીંયા બતાવું છું ફ્રેન્ડ્સ. આ રીતે તમે એલ્યુમિનનું વાસણ કોઈ પણ લઈ અને એમાં પણ દહીં જમાવી શકો છો. અને આ રીતે આપણે એમાં દૂધને નાખવાનું છે અને ત્યાર પછી જે આપણે ઘરે બનાવેલું દહીં હોય છે, દહીંને આપણે ફ્રીજમાં મૂકેલું હોય તો થોડીવાર રૂમ ટેમ્પરેચર ઉપર લઈ લેવાનું છે અને આ રીતે એમાંથી દહીં લેવાનું છે અને એક એક કરીને બધી બાજુ એક ચમચી અહીંયા આપણે સૌથી પહેલાં આપણે વચમાં એમાં એડ કરી દઈશું અને ત્યાર પછી બીજી 2-3 ચમચી ચારે બાજુ દૂધમાં આપણે એને ચારે સાઈડમાં કે ત્રણ સાઈડમાં આ રીતે એડ કરી દઈશું. તો તમે આ રીતે પણ એલ્યુમિનના વાસણમાં દૂધ બનાવો તો એકદમ જાડું ચોસલા પડે એવું દહીં બનશે. પરંતુ હું બને ત્યાં સુધી એલ્યુમિનના વાસણ એવોઈડ કરું છું અને તમે પણ ફ્રેન્ડ્સ એને એવોઈડ કરજો. પણ આ રીતે પણ દૂધનું દહીં જે ડેરીવાળા જમાવતા હોય છે એ આ ટ્રીકનો યુઝ કરતા હોય છે. એ જસ્ટ તમને ખાલી ઇન્ફોર્મેશન માટે યુઝ કરું છું. ત્યાર પછી આપણે જે અહીંયા આપણે જે દૂધ છે એને આપણે ત્યાર પછી એને રાતે પર રાખી મૂકવાનું છે. આ રીતે કોઈ પણ વાસણ ઢાંકી અને એની ઉપર વજન મૂકી દેવાનું છે, જેથી એરટાઈટ થઈ જાય અને સવારે એનું સરસ મજાનું ઘટ દહીં બની જાય છે. હવે આપણે જે અત્યારે અહીં દહીં બનાવવાનું છે એ હું તમને વાત કરું છું. એના માટે મેં અહીંયા સ્ટીલનું કુકર લીધું છે. આ રીતે હંમેશા સ્ટીલના અથવા કાચના વાસણમાં જ આપણે દહીં જમાવવું જોઈએ, જે એકદમ બ્રોડ છે નીચેથી. આ રીતે આ સરસ મજાનું સ્ટીલનું કુકર મેં લીધું છે. હવે આપણે જે દહીં છે આપણી પાસે એને આપણે આ રીતે એમાં રાખવાનું છે અને આપણે આ કુકરમાં આપણે એ દહીંને હાથ વડે આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. ચારે બાજુ એની જે સાઈડ છે બધી એ દહીંથી કવર થઈ જવી જોઈએ. જેમ આપણે ઘી લગાવતા હોય છે કોઈ મીઠાઈ બનાવતી વખતે, એ રીતે આપણે આ રીતે દહીંને સ્પ્રેડ કરી દેવાનું છે. તમે આ રીતે સરસ મજાનું દહીં સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે આમાં દૂધને આમાં એડ કરી દઈશું. આપણે જે દૂધ ગરમ કરેલું હતું, વામ દૂધ હુંફાળું એવું, એને આપણે એમાં નાખી દેવાનું છે આ રીતે, જેથી અને ત્યાર પછી આપણે હવે બીજી કોઈ જ વસ્તુ આમાં એડ કરવાની નથી. અને આપણે આમાં આ રીતે ઢક્કન બંધ કરી દઈશું. અને હમણાં આપણું આ દૂધ થોડુંક ગરમ છે એટલા માટે આપણે એમાં વિસલને થોડી વાર માટે કાઢી લેશું. તમે જોઈ શકો છો કે આ રીતે મેં સીટી નીકાળી દીધી છે અને રાતભર આપણે આ રીતે એને એક સરસ જગ્યાએ રાખી દઈશું, જ્યાં કોઈ એને વાસણને સલામત રીતે આપણે રાખી દેવાનું છે આ રીતે. અને ત્યાર પછી આપણે સવારે મળીશું કે આપણે જોઈશું કે દહીં કેવું. હવે સવાર પડી ગઈ છે અને તમે જોઈ શકો છો કે કુકર આપણું સરસ રીતે બંધ છે. અને આ રીતે અમે જો, વાવ, કેટલું મસ્ત દહીં જામી ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ અને ઢેફા જેવું સરસ દહીં, ઘાટું દહીં, જેને જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય. તમે જોઈ શકો છો કે આજુબાજુ જરા પણ પાણી નથી અને એકદમ સરસ આપણે આટલી ગરમીમાં પણ દહીં જમાયું છે. હવે આપણે સ્પૂન વડે હું ચેક કરી લઉં છું કે દહીંને આપણે મલાઈ જેવી ઉપર પરત પણ જામી ગઈ છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે આ દહીંને આપણે એને આપણે જોઈ લેશું કે આપણે એને કઈ રીતે આપણે એને ટુકડા કરીને આપણે જોઈ લઈએ. જરા પણ આપણને ભાંગવાનું પણ મન ન થાય, પણ આપણે દહીં ખાવું તો છે જ, એટલા માટે આપણે એના ટુકડા કરવા પડશે. તમે જોઈ શકો છો તાવીથા વડે કે આ દહીંનો મેં એક પીસ કરીને તમને બતાવું છું. ચોક્કસથી તમે જોજો કે આ આઈસ્ક્રીમ જેવું સેમ તમને લાગે છે ને. આ તૈયાર છે આપણું સરસ મજાનું ચોસલા પડે એવું દહીં. આ રીતે એને આપણે એડ કરી આપણા જમવામાં યુઝ કરી શકીએ છીએ. અને આપણે ગુજરાતી ગૃહિણીની તો વાત જ નિરાળી છે. ઘરમાં આટલું બધું દહીં પડ્યું હોય તો પછી એનો યુઝ તો વારંવાર ઢોકળા બનાવવામાં, ઇડલી બનાવવામાં અને ઢોસા અને રેગ્યુલર આપણા લંચમાં કઢી તો જાત જાતની હોય જ છે. તો આ રીતે તમે જોઈ શકો છો ચોસલા પણ પડી શકે છે સ્ક્વેરવાળા. તમે જોઈ શકો છો કેટલી સરસ એમાં સ્ક્વેર બને છે. તો આ રીતે તમે દહીં જમાવી અને રેગ્યુલર તમે એનું અવનવી વાનગી અને રેસીપી બનાવી અને ફેમિલી મેમ્બર્સને ખુશ કરી શકો છો. તમે ફ્રેન્ડ્સ, તમને મારી આ કૂકરમાં દહીં બનાવવાની રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરીને કહેજો અને ચોક્કસથી રેસીપીને શેર કરજો, લાઇક કરજો અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર આવી સરસ હોમમેડ રેસીપી સાથે ફરીવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો. Thank you so much.